મિત્રો, National Highway Authority of India એનએચએઆઈએ, જે કેન્દ્ર સરકાર અંતર્ગત કામ કરે છે, એણે વડોદરા મુંબઈ એક્સપ્રેસવે, એટલે કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેનો જે વડોદરાથી મુંબઈ વચ્ચેનો ભાગ છે, જેને આમ વડોદરા વિરાર એક્સપ્રેસવે આમ તો કહેવાય છે, મૂળ ભાગ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેનો, તો એનું જે પેકેજ આઠ છે, જે ગણદેવા, ગુજરાતનું ગણદેવા, દક્ષિણ ગુજરાતનું, એનાથી જુજુઆ સુધીનું લગભગ પાંત્રીસ કિલોમીટરનો એરિયા છે. એકસો ચોપન પોઈન્ટ છથી એકસો નેવું કિલોમીટર કુલ તમે આખી ચેઇન જુઓ તો એમાં આ પોર્શન છે ગણદેવાથી જુજુઆનો. તો આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના આ સેક્શન માટે, એટલે કે પેકેજ આઠ માટે ટેન્ડર બહાર પાડ્યું છે ચૌદસો પંચોતેર પોઈન્ટ અડસઠ કરોડનું, એક્સક્લુડિંગ જીએસટી, જીએસટી અલગ, કે ભાઈ કોઈ કંપની આવી અને આ હાઈવે બનાવે. હવે આ હાઈવેનું કામ તો બે હજાર એકવીસમાં એવોર્ડ થયું હતું, પણ એ હાઈવેનું કામ જે કંપનીને જે કંપની પાસે આનો કોન્ટ્રાક્ટ હતો આ પેકેજ આઠનો, આરએસઆઈઆઈએલ, પૂનાની કંપની છે, Roadway Solutions India Infra Limited, Gadheka brothers છે એમની આ કંપની છે. અને આ કંપનીએ આ પેકેજ આઠ પર કામ પૂરું કર્યું નહીં. રીટેન્ડર થયું, રીટેન્ડરમાં પછી આ જ કંપનીએ બીડ લો લો લોએસ્ટ બીડ કરી અને પછી પણ કામ પૂરું કર્યું નથી અને કામ એક્સ્ટ્રીમલી ડિલે થયું. એનએચએઆઈએ વારંવાર ક્યોર પીરિયડ આપ્યો, એટલે કે એક પીરિયડ એવો કે તમે એમાં સુધારા કરી લો તો તમારો કોન્ટ્રાક્ટ ચાલુ રહે, ના કરો તો કોન્ટ્રાક્ટ ટર્મિનેટ થાય. પણ અનેક એગ્રીમેન્ટ, સપ્લિમેન્ટરી એગ્રીમેન્ટ પણ કર્યા, પણ આ કંપનીએ આ પેકેજ આઠ, જે ગણદેવાથી જુજવા વચ્ચેનું પેકેજ છે પાંત્રીસ કિલોમીટરનું, એમાં ધારી પ્રગતિ કરી નથી. બિલકુલ કંગાળ પ્રદર્શન કંપનીનું રહ્યું છે. પછી જ્યારે કંપનીનો આ પેકેજ આઠમાંથી કોન્ટ્રાક્ટ ટર્મિનેટ કરવાની વાત આવી તો કંપની કોર્ટમાં ગઈ અને કોર્ટમાં એવું કહ્યું કે ભાઈ, લેન્ડ એક્વિઝિશનના કારણે અમે તો આટલું અમારું કામ ડિલે થયું, એટલે અમારો વાંક નથી. પણ એનએચએઆઈએ તમામ રેકોર્ડ્સ, તમામ પુરાવા રજૂ કર્યા અને દિલ્હી હાઈકોર્ટે સ્વીકાર્યું કે આ લેન્ડ એક્વિઝિશનને કારણે ડિલે નથી થયું, આ કોન્ટ્રાક્ટર ફર્મની લેથાર્જીને કારણે જ ડિલે થયું છે. વાંકમાં આ આરએસઆઈઆઈએલ કંપની જ આવે છે. અને છેવટે દિલ્હી હાઈકોર્ટે આ પેકેજ આઠનું આરએસઆઈઆઈએલ નો કોન્ટ્રાક્ટ ટર્મિનેટ કરવાનો હુકમ કર્યો અને હવે એનએચએઆઈએ આ પાંત્રીસ કિલોમીટરનો સ્ટ્રેચ છે ગણદેવાથી જુજવા વચ્ચેનો, દક્ષિણ ગુજરાતનો, એમાં હવે કોઈ નવી કંપની આવે ને કામ કરે એ માટે ટેન્ડર બહાર પાડ્યા છે. હવે જુઓ, જે કંપની આવશે એણે આ ટેન્ડર એવોર્ડ થાય એટલે કે માર્ચ નવ માર્ચે, આ વર્ષની નવ માર્ચે બિડ્સ સબમિટ કરવાની લાસ્ટ ડેટ છે અને ટેકનિકલ બિડ્સ જે ઓપન થશે એ દસ માર્ચે ઓપન થશે. એટલે મતલબ કે માર્ચ મહિનો તો આ બિડ્સમાં જ હશે અને પછી દોઢ વર્ષમાં આ પાંત્રીસ કિલોમીટરનું કામ પૂરું કરવાનું રહેશે જે કંપની આવશે, પાંત્રીસ કિલોમીટરમાં જેટલું બાકી છે પેકેજ આઠનું કામ.
એટલે બીજું દોઢ વર્ષ થશે ગણદેવાથી જુજવા વચ્ચેના દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના ભાગને બનતા બનતા. અને જે કંપની આ દોઢ વર્ષની અંદર અંદર કામ પૂરું કરશે, હોપ સો કે હવે કરશે, જે બી કંપની હોય, અને દસ વર્ષની મેન્ટેનન્સની એ કંપનીની રિસ્પોન્સિબિલિટી રહેશે. આ પણ ટેન્ડરમાં પ્રોવિઝન છે. તો તમે આમ જુઓ ને તો તેરસો એંશી કિલોમીટરનો આખો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે છે અને એમાં સત્યાસી કિલોમીટરના ત્રણ પેકેજ જે દક્ષિણ ગુજરાતથી મહારાષ્ટ્રના એન્ટ્રન્સ સાઈડના છે, એના કારણે આખો પ્રોજેક્ટ ડિલે થયો છે. અને હજી તો આ દોઢ વર્ષમાં કામ પૂરું કરવાનું છે, આફ્ટર માર્ચ પતે અને ટેન્ડર અવોર્ડ થાય પછી. એટલે તમે વિચાર કરો કે હજી ઘણો સમય જશે આગળનું કામ થતાં. અને મુંબઈ અમદાવાદ વચ્ચે સખત ટ્રાફિક હોય છે, વાપી અને વગેરે વિસ્તારમાં પુષ્કળ ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે અને જે કન્વેન્શનલ જૂનો હાઈવે છે દિલ્હી મુંબઈનો, એની હાલત ચોમાસામાં કેવી હતી ને કેવા ડિલેઝ થતા હતા એ સૌ જાણે છે. અને આટલો ડેન્સ હાઈવે અને એના પેરેલલમાં જે સુવિધા એના ઓપ્શનમાં જે ઊભી કરવાની હોય દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે, એના ત્રણ ઇમ્પોર્ટન્ટ પેકેજમાં આ જ વિસ્તારમાં કેટલી બેદરકારી થઈ. અને આ પેકેજ હું તમને કહી દઉં, પેકેજ આઠ તો જુજવા ગણદેવાવાળું એ તો હવે રીટેન્ડર થઈ ગયું. પેકેજ નાઇન એ જુજવાથી કરવડ વચ્ચે છે, એટલે ગણદેવથી ગણદેવાથી જુજવા પેકેજ આઠ પાંત્રીસ કિલોમીટરનું, એમાં તો ટેન્ડરની પ્રોસેસ શરૂ થઈ. હવે દોઢ વર્ષ એમાં લાગશે, દોઢ વર્ષ હોપફુલી દોઢ વર્ષ લાગશે. પેકેજ નાઇન એના પછી આવે, એ આવે જુજવાથી કરવડ, એમાં પણ આ જ આરએસઆઈઆઈએલ કંપની છે અને એમાં પણ સંતોષકારક કામ નથી થયું. પેકેજ દસ આવે કરવડથી તલસારી અને એમાં પણ સંતોષકારક કામ નથી થયું અને એમાં પણ આ પૂનાની આરએસઆઈઆઈએલ કંપની જ એને એનો જ એમાં કોન્ટ્રાક્ટ છે. એટલે માનવામાં આવે છે કે પેકેજ નવ અને દસ માટે તો N H A I cure period notice issue કરશે આરએસઆઈ આરએસઆઈઆઈએલને. અને ક્યોર પીરિયડ નોટિસ એવી છે કે કોન્ટ્રાક્ટરને એક સાહીઠ દિવસનો એક સમય આપવામાં આવે ટર્મિનેટ ટર્મિનેટ કરતા પહેલાં, કોન્ટ્રાક્ટ રદ કરતા પહેલાં, કે તમે એમાં સુધારી લો જે કંઈ ખામીઓ છે. તો પેકેજ નવ અને દસ, જેમ કે મેં કહ્યું, જુજવાથી કરવડ અને કરવડથી તલસારી, એમાં આ સાહીઠ દિવસનો ક્યોર પીરિયડ આપવામાં આવશે ને એમાં આરએસઆઈઆઈએલ એમાં પણ કામ નહીં કરે તો એમાં પણ ટર્મિનેટ થશે. પછી કોઈ કોર્ટમાં જાય, we don't know. પણ જો ક્યોર પીરિયડમાં સંતોષકારક કામ આરએસઆઈઆઈએલ નહીં કરે તો પેકેજ નવ અને દસ, એટલે કે જુજવાથી તલસારી સુધીના બે પેકેજ વાયા કરવડ, એમાં પણ રીટેન્ડરિંગ થઈ શકે છે ઇન ફ્યુચર, જો કંપની રેક્ટિફાઈ ના કરે તો. આઠમાં તો રી રી ટેન્ડર થઈ જ ગયું અને બીજા દોઢ વર્ષ એમાં લાગશે. જો કેટલી તમે એક રીતે કહી શકો ક્રિમિનલ કુતાહી, કારણ કે આ એક્સપ્રેસવે તૈયાર ના થાય એટલે જે બાજુનો હાઈવે છે, ચોમાસામાં કેટલાય લોકોએ કેટલું સહન કરવું પડ્યું, કેટલો ટ્રાફિક જામ થયો, એના લીધે આર્થિક નુકસાન કેટલું, કોઈક એક્સિડન્ટ થયા હોય અને એમાં લોકો મરી ગયા હોય તો એનું નુકસાન કેટલું. એટલે આ દિલ્હી હાઈકોર્ટે ચુકાદો આપ્યો અને એના કારણે હવે આ રીટેન્ડરની પ્રોસેસ થશે. આખો તેરસો એંશી કિલોમીટરનો આ લાંબો એક્સપ્રેસવે છે અને એઝ વી નો કે આ એક પોઈન્ટ જીરો ચાર લાખ કરોડનો પ્રોજેક્ટ છે, એક લાખ કરોડ ઉપરનો, અને એમાં આ સત્યાસી કિલોમીટર આરએસઆઈઆઈએલ કંપનીની અંડરમાં જે છે એટલો એરિયા વિલન બન્યો છે, ન કેવળ લોકો માટે પણ એનએચએઆઈ માટે પણ માથાનો દુખાવો સાબિત થયો છે. પણ તમે જુઓ કે આ આરએસઆઈઆઈએલને પહેલીવાર આ જે ત્રણ પેકેજ છે જેનું અસંતોષકારક કામ થયું છે, સંતોષકારક કામ નથી થયું, એનો પહેલો એવોર્ડ કોન્ટ્રાક્ટ બે હજાર એકવીસમાં છેક આપ્યો હતો અને એટલું બધું ડિલે કર્યું આ કંપનીએ એના કામમાં કે કંઈક સાડા ચાર ટકા પ્રોગ્રેસ આપણે અગાઉ ચર્ચ્યો છે, કેટલો ઓછો પ્રોગ્રેસ કહેવાય એ પેકેજનો, જ્યારે કે આખા પ્રોજેક્ટની અવધિ પૂરી થઈ જાય જે અગાઉ ઓરિજિનલ જાહેરાત હતી ત્યારે આટલો સાડા ચાર ટકાનો પ્રોગ્રેસ હોય એક પેકેજમાં. So that that was the shameful condition. તો બે હજાર એકવીસમાં આ કંપનીને આરએસઆઈઆઈએલને પહેલી વાર કોન્ટ્રાક્ટ આપ્યો હતો. ડિલેને કારણે એમના ત્રણમાંથી બે પેકેજના કોન્ટ્રાક્ટ કેન્સલ કર્યા હતા માર્ચ બે હજાર ત્રેવીસમાં. પણ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં જે રીટેન્ડર થયા એમાં પાછી લોએસ્ટ બીડ આ જ કંપનીએ ભરી, આઈએસ આરએસઆઈઆઈએલે, અને પાછો તેમને જ કોન્ટ્રાક્ટ મળ્યો. તમે સમજ્યા, બે હજાર એકવીસમાં ત્રણ પેકેજનો કોન્ટ્રાક્ટ આરએસઆઈઆઈએલને મળે છે, સંતોષકારક કામ નથી થતું. માર્ચ બે હજાર ત્રેવીસમાં એમનો ઓર્ડર કેન્સલ કરવામાં આવે છે, નવા ટેન્ડર બહાર પાડવામાં આવે છે. આ જ કંપની, નિયમોની લૂપહોલ છે કે આ જ કંપની ફરીથી એમાં ભાગ લઈ શકે, તો લીધો કંપનીએ ભાગ, લોએસ્ટ બીડ પણ કરી અને પાછી બે પેકેજમાં એક એક પેકેજમાં કંપની પાછી આવી ગઈ. અને ત્યાર પછી ચાર વર્ષ વીતી ગયા, માત્ર વીસ ટકા પ્રોગ્રેસ આ સત્યાસી કિલોમીટરનો જે આખો સ્ટ્રેચ છે એમાં, એટલે પાછું અસંતોષકારક કામ અને છેવટે પેકેજ આઠમાંથી આ કંપનીને કાઢી છે, બાકીના બેમાં cure period. Let us see કે એનું રિઝલ્ટ શું આવે છે. અને ક્યોર પીરિયડ નોટિસ એકવાર પૂરી થાય પછી ડિબારિંગ અથવા બ્લેક લિસ્ટિંગ કરવા સુધીના કદમ એનએચએઆઈ લઈ શકે છે. આરએસઆઈઆઈએલના કિસ્સામાં આ એક મોટો પ્રશ્નાર્થ છે કે રીટેન્ડરમાં પાછું એમને જ મળ્યું, એમની જ બેદરકારીના લીધે એમનો કોન્ટ્રાક્ટ રદ કર્યો, રીટેન્ડર કર્યું અને પાછું રીટેન્ડરમાં લોએસ્ટ બીડ એમની આવી તો એમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. તો હોપફુલી પેકેજ આઠમાં આવું ના થાય, રીટેન્ડરમાં પાછી આ જ કંપની ના આવી જાય એ માટે જે કંઈ કાર્યવાહી આપણને માલુમ નથી કરવાની થતી હોય એનએચએઆઈએ કરી છે કે કેમ.
જ્યારે આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેનું કામ આખું પૂરું થઈ જશે ત્યારે દિલ્હી અને જે જવાહરલાલ નહેરુ પોર્ટ છે મુંબઈનો, એના વચ્ચેનું અંતર એકસો એંશી કિલોમીટર ઘટી જશે કન્વેન્શનલ હાઈવેની સરખામણીમાં. એ સાથે આખો બંને બાજુથી કોઈ વાહનો ના આવી શકે એ પ્રમાણેનો એક્સેસ કંટ્રોલવાળો હાઈવે હોવાને કારણે, પહોળો હાઈવે હોવાને કારણે બીજો પણ સમય બચે અને એના કારણે આ બે દિલ્હી અને મુંબઈ વચ્ચે પચાસ ટકા સમયની બચત થઈ જાય જર્નીમાં. એ એ પ્રમાણેનો આખો આ પ્રોજેક્ટ છે. એકોતેર હજાર કરોડથી વધારે રૂપિયા તો ઓલરેડી સ્પેન્ડ થઈ ચૂક્યા છે એક લાખ ચાર હજાર કરોડમાંથી, અને કેટલાક સ્ટ્રેચીસ ઓપન થઈ ગયા છે. આપણે જાણીએ છીએ કે વડોદરાથી ગણદેવા ખરેલ સુધી તો આખો સેક્શન ઓપન થઈ ગયો છે તાજેતરમાં. તો જુઓ, આ જોવાનું રહે છે કે હવે નવી કંપની કઈ આવે છે માર્ચની બીડ પછી, અને એ દોઢ વર્ષનો એને મેક્સિમમ સમય આપ્યો છે, એમાંથી કેટલા સમયમાં પાંત્રીસ કિલોમીટરનું કામ પૂરું કરે. જો આ પાંત્રીસ કિલોમીટરનું આઠમા પેકેજનું કામ જ્યારે પૂરું થઈ જશે ત્યારે જુજવા સુધી ગણદેવાથી એક્સપ્રેસવે ઓપન થઈ જશે અને ત્યાર પછીના બીજા બે પેકેજમાં let us C કે ક્યોર પીરિયડમાં આરએસઆઈઆઈએલ જે જોઈતા પગલાં છે એનએચએઆઈ ઈચ્છે છે એ પ્રમાણેના લે છે કે પછી એનો કોન્ટ્રાક્ટ રદ થાય છે અને પાછું ટેન્ડર થાય છે. એન્ડ we don't know કે એ ટેન્ડરની પ્રોસેસ પછી બીજા દોઢ કે બે વર્ષનો જે કંઈ ટાઈમ આપે, તો એ જોતા આ નવી દિલ્હી દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે છે એ કઈ સાલમાં પૂરો થશે. અત્યારે તો જો પેકેજ આઠ દોઢ વર્ષ એટલે તમે ગણી લો કે બે હજાર સત્યાવીસનો એન્ડ પીરિયડ એ થઈ જશે, એટલે લગભગ ડિસેમ્બરમાં ગુજરાતની ચૂંટણી આવે ત્યારે આ પાંત્રીસ કિલોમીટરનું કામ એ પહેલાં પૂરું કરવાનો પ્રયત્ન રહેશે I believe સરકારનો. તો પેકેજ આઠ છે એના પાંત્રીસ કિલોમીટર એટલે કે ગણદેવાથી જુજવાનું કામ we can say કે બે હજાર સત્યાવીસના લેટર પોર્શનમાં પૂરું થશે. પણ પાછું પેકેજ નાઇન અને પેકેજ દસ એનું તો કામ આરએસઆઈઆઈએલ હવે ક્યોર પીરિયડમાં જો ઝડપ નહીં કરે, સુધારા નહીં લે તો પાછું રીટેન્ડર થશે, તો એ કેટલો સમય લેશે we don't know. તો આ સ્થિતિ છે. સમાચાર એ જ છે કે પેકેજ આઠમાં રીટેન્ડરિંગની પ્રોસેસ દિલ્હી હાઈકોર્ટના ચુકાદા બાદ શરૂ થઈ ચૂકી છે. માર્ચમાં ટેન્ડર ખુલશે. તો આ જુઓ, એક હયાત ઇન્ટરચેન્જ છે, અહીંયા ગણદેવા છે અને અહીંયા ઇન્ટરચેન્જથી આ ગણદેવાની નજીક આપ જોઈ શકતા હશો કે આ ટ્રેસ દેખાય છે આખો દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેનો, અને અહીં સુધી દેખાય છે, પછી અહીં ગાયબ થઈ જાય છે.
એટલે જો અહીં કામ થયું નથી. ત્યાર પછી આપણે નીચે જુજવા તરફ આગળ વધીએ. અહીં ચીખલી બજાર, જુજવા તરફ આગળ આપણે આગળ વધીએ, લગભગ અહીં મલિયાધરા પાસેથી આપણને પાછો ટ્રેસ દેખાય છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેનો કન્સ્ટ્રક્શનનો. તો અહીંથી પાછું શરૂ થાય છે. આ વચ્ચે લોસ્ટ આખું દેખાય છે, ક્યાંક ક્યાંક થોડું થોડું દેખાય છે, પણ અહીં મલિયાધરાથી પછી જુજવા સુધી આપણને આ ટ્રેસ દેખાય છે. અને આ વિલ્સન વોટર પાર્કની બાજુમાંથી ઓવાડા, કણજણ અને અહીં જુજવા છે. એટલે અહીં આ પેકેજ એટ પૂરું થાય છે, અહીંથી ગણદેવા. અને તમે જુઓ કે તમે આ પેકેજ એટમાંથી જુજવામાંથી બહાર નીકળશો એટલે અહીંયા સીધું જ વલસાડ આવે છે. એટલે પેકેજ આઠ જો દોઢ વર્ષમાં પૂરું થઈ જાય as per the tenders clause, એટલે કે બે હજાર સત્યાવીસના અંત સુધીમાં, તો એક્સપ્રેસવે પર વલસાડ સુધી જવાનું શક્ય થઈ જાય. ત્યાર પછી આગળના નવ ને દસ નંબરના પેકેજ છે, પણ આ જુજવા ગણદેવા એટલે કે અત્યારના એક્સપ્રેસવેનું જે જે ચાલુ એક્સપ્રેસવે છે એનો જે છેડો આવે છે અને ત્યાંથી માંડીને આ વલસાડ સુધીનો આ પેકેજ છે. એટલે જુઓ તમે, આ જુજવા પછી તરત આ તરફ વલસાડ સિટી આવી જાય છે, ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટર્સ. ત્યાર પછી જુજવા પછી આગળના પેકેજીસ છે એ તમે જોઈ શકો છો કે એના ટ્રેસ દેખાય છે અને એ તો જશે આગળ મહારાષ્ટ્રમાં અને એના ટ્રેસીસ આપણે જોઈ શકીએ છીએ આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના બોરીગામ, અને અહીં ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર આવી જાય છે એક્સપ્રેસવેમાં અને પછી મહારાષ્ટ્ર શરૂ થાય છે. તો આગળના પેકેજ છે એ ત્યાંથી કરવડ અને જેએનપીટી પોર્ટ તરફના છે. આ બધું મહારાષ્ટ્ર છે, બટ ગુજરાતનો પોર્શન આ ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર એ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેનો અહીં પૂરો થશે, but that will be package nine and ten. અત્યારે આ વિડીયોમાં આપણે માત્ર પેકેજ એટની વાત કરી છે, જે રીટેન્ડરિંગમાં ગયું છે અને દોઢ વર્ષમાં પૂરું થશે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સેવનના એન્ડ સુધીમાં. અને એ જે જુજવા સુધી પૂરું થવાનું છે બિલકુલ વલસાડની પડોશમાં હશે, એટલે વલસાડ સુધી જવું પછી શક્ય બનશે.